જયશંકર જયંતિલાલ રાવલ.
દર વર્ષે મહાશિવરાત્રિના દિવસે આ મંદિર ઉપર આયોજન થાય છે, એ વિશે જણાવશો અને મંદિર વિશે અમને જણાવશો.
આખા વિશ્વમાં મહાશિવરાત્રિ, આખા ભારતમાં આપણો હિન્દુ ધર્મનો તહેવાર છે. બધા ધામધૂમથી શિવરાત્રિનું આયોજન ઉજવાય છે. અહીંયા આ મંદિરને તો વર્ષો પુરાણું મંદિર છે, 265 વર્ષ થઈ ગયા મંદિરને. અહીંયા મંદિરમાં જે શિવલિંગ છે બિરાજમાન, પ્રાણ પ્રતિષ્ઠા થયેલી 265 વર્ષ પહેલાં શિવલિંગ કૂવામાંથી પ્રગટ થયું હતું. શિવલિંગ ઉપર 7 ચોટી છે. એ કૂવો હજુ હાલમાં બી છે. જે લોકો ભક્ત દૂધ પાણી ચડાવે છે, બધું કૂવામાં નાગ દેવતા ઉપર પડે છે. અને શિવજીની મૂર્તિ, પાર્વતી માની મૂર્તિ કૂવામાંથી પ્રગટ થયેલી છે. અમારે 4 પેઢી થઈ ગઈ. 4 પેઢીથી ભગવાન એમની સેવા માટે એક જ દીકરો આપે છે. અહીંયા શિવરાત્રિ હોય કે શ્રાવણ મહિનો હોય, અહીંયા દાદાના શ્રદ્ધાળુ લોકો એટલા આવતા હોય છે. અહીંયા રાતના 1-1, 2-2 વાગ્યાથી બધા ભક્તોની શિવરાત્રિ નિમિત્તે બધા દૂર દૂરથી દર્શન કરવા આવી ગયા હતા. રાત્રે 1:30 વાગે મહાપ્રસાદ દાદાને ચડાવવામાં આવ્યો અને સવારે 4:15 વાગે આરતી થઈ. 1.25 લાખ બિલીપત્ર, અખંડ ધૂન અને સવારથી જ દાદાના મંદિરમાં ભક્તોની ભીડ છે. અહીંયા મંદિરમાં એન્ટ્રન્સ થતા બરિયા બાપજી છે, મા કાળીમાં, સાઈનાથ બાબા, પાળેશ્વર અહીંયા રામ દરબાર, કેવટ પ્રસંગ, રાધાકૃષ્ણ ભગવાન, અન્નપૂર્ણામાં, શનિદેવ મહારાજ અને 12 જ્યોતિર્લિંગ, 21 ફૂટ ઊંચું ભગવાનનું શિવલિંગ છે. ઘણા લોકોને ઈચ્છા થાય કે અમે બદ્રીનાથ, કેદારનાથ જઈએ, ત્યાં ભગવાનના દર્શન કરીએ, નથી જઈ શકતા ભગવાનના હુકમ વગર. અહીંયા આવે છે, દર્શન કરે છે, ભગવાન એમની મનોકામના પરિપૂર્ણ કરે છે. અહીંયા સવારથી જ ભક્તોની એટલી બધી ભીડ છે. અહીંયા સાંજે બરફના મહાદેવના દર્શન થશે સાંજે 4 વાગે, રાત્રે 12 વાગે મહાપૂજા થશે. ભક્તો માટે અહીંયા ફરાળી કઢી, ફરાળી મોરૈયો, ફરાળી સૂકી ભાજીનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવે છે. અહીંયા વર્ષોથી પોલીસનું ખાતાનો બી ખૂબ સહકાર રહ્યો દાદાના મંદિર માટે. અહીંયા ડોંગરે બાપાની કથા વખતથી મીડિયાવાળા ભાઈઓ, દરેક પ્રેસવાળા રિપોર્ટરો દાદા માટે ખૂબ સહકાર આપતા રહ્યા છે, વર્ષોથી આપે છે અને આ વર્ષોથી આ કાર્ય કરીએ છે. અહીંયા સીસી કેમેરા છે મંદિરમાં, જેથી ભક્તજનોને કોઈ અગવડ ના પડે, તકલીફ ના પડે. અને આજે રાતના 1:30 1:30, 2 વાગ્યા સુધી બધે પબ્લિક ભક્તો દર્શન કરશે. અહીંયા સૌથી પહેલાં અન્નક્ષેત્રના લાભાર્થે શંભુ મહારાજે ભાગવત કથા કરી હતી. એની પહેલાં મોરારી બાપુએ અહીંયા કથા કરી. એમને રામ દરબારને કેવટ પ્રસંગની મૂર્તિ મોરારી બાપુએ આપેલી અને સૌથી પહેલી જ કથા દાદાના મંદિરમાં એમની થઈ હતી. અહીંયા ડોંગરે બાપાએ કીધું હતું, મધ્યમ વર્ગનું હોય એને 10 કિલો લોટ, 10 રૂપિયા દક્ષિણા, અંધજનો હોય એને સોમવાર ને ગુરુવાર દક્ષિણા આપવાની. ભૂખ્યો માણસ ગમે ત્યારે કોઈ બી આવે એને જમવા માટે તિરસ્કાર ના કરતા, ના ના પાડતા. કોઈ ગમે ત્યારે આવે, રાત્રે બપોરે 12 વાગે ચાલુ થાય, સાંજના 5 વાગ્યા સુધી અન્નક્ષેત્ર ચાલતો હોય છે. રાત્રે બી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.